Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. કલેક્ટર ક્યારે શિક્ષક બનાવી શકતો નથી, પણ શિક્ષક કલેક્ટર, ડોક્ટર, વકીલ, એન્જિનિયર વગેરે બનાવી શકે છે. વિકસિત ભારત બનાવવો હશે તો ખૂણે ખૂણે શિક્ષણ, આરોગ્ય પહોંચાડવું પડશે. તો છોટા ઉદેપુરનો સાંસદ જશુભાઈ રાઠવાશ્રીએ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત ડભોઈ એમ એચ દયારામ શાળામાં કલરવ બે હજાર ચોવીસના આનંદ ઉત્સવમાં જણાવ્યું હતું. શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત ડભોઈ એમ એચ દયારામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકો માટે કલરવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ગોપાલભાઈ ભોઈવાલાએ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ટીમલી ડાન્સ, આદિવાસી નૃત્ય, ગીત સંગીત સહિત બાળકોએ સત્તર કૃતિઓ રજૂ કરી હતી અને ઉપસ્થિત મેદની ભાવ વિભોર બની ગઈ હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
થઈ ગયા છે. એમનું સ્થાન લે ત્યાં સુધી તાળીઓનો અવાજ ચાલુ રહેવો જોઈએ.
હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે ખૂબ જ સુંદર આનંદથી ભરેલો કાર્યક્રમ, એટલે કે દયારામ કેળવણી મંડળનો.
વાત કરીશું. પ્રાર્થનાના શબ્દો છે, વંદે હમ શારદા.
આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. એમનું સ્થાન લે ત્યાં સુધી તાળીઓનો અવાજ ચાલુ રહેવો જોઈએ.
Okay sir.
Dabhoi Dayaram કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં આજે બે હજાર ચોવીસમાં કલરવ પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શન રાખવામાં આવે છે. તેમાં ડ- છોટાઉદેપુરના સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બીએનબી શાહ, ડૉક્ટર વિજય બ્રહ્મભટ્ટ સાહેબ, અશ્વિન વકીલ સાહેબ તથા મારા આમંત્રિત મહેમાનશ્રીઓનું મેં હૃદયપૂર્વક આભાર માનું છું તથા મારો પ્રોગ્રામ સફળ બનાવવા બદલ પત્રકારશ્રીઓ, અમારા સ્કૂલના શિક્ષકશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ તથા વહીવટી ક્લાર્ક બધાનો મેં આભાર માનું છું.
શાનો પ્રોગ્રામ હતો?
કલરવ બે હજાર ચોવીસ એન્યુઅલ ફંક્શનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એ પ્રોગ્રામ ખૂબ જ સરળતાથી, સહજતાથી પત્યો એ બદલ મેં સૌનો આભાર માનું છું.
કેટલા બાળકોએ ભાગ લીધો?
લગભગ આ પ્રોગ્રામમાં પાંચસો ને સાડત્રીસ છોકરાઓએ ભાગ લીધો છે અને એમાં ટોટલ અઢાર ઇવેન્ટ રાખવામાં આવેલ છે અને ટોટલ બધું થઈને અઢાર ઇવેન્ટ રાખેલી છે ટોટલ.